આનો ઉપડો જો, આ બધો પડી ગયો ભાઈ. ફાલકો ફટ ગયો, ફાલકો.
કાનાને મનાવો કોઈ આંધ્રામાં જાવો.
ભાઈ તો આપણે હે ને જ માટી જોઈ રહ્યો. આપણે અહીંયા ગુજરાતમાં વરસાદ નહીં હોય, ઠમઠમ ઠમઠમ ચાલુ છે આખી રાત. જય દ્વારકાધીશ ને જય માં મોગલ. આપણા બ્લોગની શરૂઆત થાય છે ફલ્લાથી. ફલ્લાર કહીને ટપી ગયા છે, નીકળી ગયા. આજુ ફરવાનો સફર આપણો રહેવાનો છે જામનગરથી ચેન્નઈ એસજીએસ ગોડાઉનનો. આગલો વીડિયો જોયો છે, ખબર હોય બધા. આપણા ભેગા આવ્યા દીપુભાઈ. આ એક યુટ્યુબર હે ભાઈ, જાના માના યુટ્યુબર હો. દીપુભાઈ મોટું દેખાડો. નીકળી ગયા હોય અત્યારે, પૈડા જાય આરામ આરામ. ટાકીને બાકીને બધું ફૂલ કરાવી લીધું ફલ્લા.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. તડકા બહુ છે. આપણે અત્યારે પહોંચ્યા છે સોનગઢ. સોનગઢથી પાંચ છ કિલોમીટર થતા હોય. અત્યારના વાગ્યા છે છ. મસ્તીનો માહોલ છે. આપણે ઉઠીને ચાર વાગ્યાના ગયા છે. વાહન ઉઠી ગયો છે. આ ઠીકરા મારેલા ને ધબ ધબ ધબાટી બોલાવે છે. આગલા ટાઈમ થોડીક અવાજ વધારે છે પાછી આપણે. કાલ આપણે કે સીન લીધા નથી કે હતો નહીં આપણા ફોન, કારણ કે બપોરે ચાલુ કર્યો હતો વીડિયો. ખાલી રોડ ના સીન શું કરવા આવ્યો બન્યા છે બ્લોગમાં. હાલો ભાઈ, ચાલુ કરી દીધો ચડવાનો. એક્સિડન્ટ થયો ડબ્બાનો, જો થયો ખાલી સાઈડથી. તમિલનાડુની ગાડી છે, ઊભી થઈ રહી છે ઘાટ. ના હાલે છે ધીરે ધીરે, પણ હવે આ ચડી શકે એવું મન નથી લાગતું. ચડી જાય એવું લ્યો.
અને લગભગ એને પેલો લો મારેલો હોય ને એવું લાગે.
ટાયરો કેટલા ટાયર?
ટાયરું તો જો ઓ હોય, કમેન્ટ કરીને જણાવજો ભાઈ ટાયરું કેટલા હે નહીં. વોલ્વોનું ગાડું લાગે. શું કેવું દીપુભાઈ તારું? હે ભાઈ,
હા ભાઈ, ડ્રાઈવર નહીં ચડે જ નહીં ભાઈ,
નહીં ચડે, નહીં ચડે નહીં.
નહીં ચડે ભાઈ.
અરે અરે, હા ગાડી પલટી મારી ગયેલો ને એવું લાગે હે. હવે રોલ પડ્યા હેઠા, હાઇડ્રો પડ્યો છે આ બાજુ, એટલે ઊભી કરેલી હોય એવું લાગે અત્યારે. જો મેવાતી એકો
માલ ભોગો પડી,
માલ બધો પડી ગયો ભાઈ.
ફાલકો ફાટી.
ફાલકો ફટ ગયો, ફાલકો ફાલકો ફાટી ગયેલો હે ભાઈ. આપડે હે તે ચોટલી ઘાટમાં. હે હે દીપુડા, આ મોટું હતા મને હરમ આવે કે મને ના આવડે એવું.
The next day.
Good morning ને જય દ્વારકાધીશ ભાઈ. આપણે રાતે ચડી ગયા હતા ઘાટ ને એ બધું ભીડ વાળો નીકળી ગયા એટલે ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવા કાપ્યા. મામા ઓટલા વહી ગયા હતા. ત્રણ સાડા ત્રણ ચાર વાગે પહોંચ્યા હતા. એટલે મોડું થઈ બહુ થઈ ગયું ભગવાન પડ્યા જાય છે અત્યારે આરામ આરામ. દીપુભાઈ ગાડી હાકે હે. શું કહું ભાઈ, કેવી ટાઈટ પડે અહીંયા?
હા,
ટાઈટ બહુ પડે નહીં હમણે?
આમની ટાઈટ નથી.
નથી પડતી અટાણે? ઘાટ ચડે બહુ ચડતી જ નહીં.
એક શર્ટ ઉતારતો
ના ના રેવા દે, આટલો તો ભરોસો હે નહીં પડતી હોય તો. આટલો તો ભરોસો હે નહીં પડતી હોય તો.
ટાઈટ છે ને ભાઈ. આમ ભાઈ આપણે ગુજરાતમાં બહુ મહારાષ્ટ્રમાં આમની ટાઈટ ન પડે, આમ ગરમી થાય.
ગુજરાત હા હા ગરમી થાય. હા
આપણે જ્યાં રહેવા આવતું રહે, જો આમ બધા ક્યાં મકાન બનાવો
અહીંયા મકાન બનાવે, સ્કોર્પિયો પડ્યો ને મકાન બનાવી લેજે. અહીંયા ભેગું ચાર વીક શું કરવું?
એ હું લઈ લેવું યાર, ચારતા આ બધે લગવા ભલે તો દેવું બધે ને.
હા બરોબર. ઓ
હાલો કાકા સાંગિયા.
અમને અમને ચાતા પાહો ને પછી અમને પછી ચાતા પાહો ને.
હે હા ભાઈ, કેવા ઉભા તો
અરે અમે યાર કાયમ યાર ઘરના માટી ગાડી લઈને નીકળ, તમે ચા ના પાહો.
હા ભાઈ,
અરે અરે
હા એવો આવ્યો જામનગર.
જામનગરની ગાડી હો ભાઈ, સોળ વ્હીલ વાળી કનૈયા વાળા હે કો.
એ કનૈયા કનૈયા તો એની ઓલો વરસ માર્યો.
ટાઇલ્સ બાર ભરેલી હૈદરાબાદ નું ઓઈલ એવું લાગે છે. ચા પાણી પી લીધા આગળ.
શું કે દીપુભાઈ, મસાલો બનાવો એમ ને?
હા, આમાં તમાકુ
એ હે તમાકુ છે ભાઈ. એ કહો કહો ઓછી હે થોડીક એમ.
હવે કાં ભાઈ
તને બહુ તમાકુ હાલતી નથી ને યાર.
છે જ નહીં,
દીપુ તડકામાં તો લાલ કેમ પડી ગયા દીપુ?
રૂપારો બહુ ને ભાઈ.
नहीं, मैं नहीं मानता।
પણ આ હે ધ્યાન રાખજે. આ ભાઈ ટ્રેક્ટર સડતા નથી તો ચડાવે છે આ લોકો. પાણા મૂકે છે ને બે ટ્રેક્ટર હારો હારો ભાઈ. આના વળી જ્યાં આ ટ્રેક્ટર આ ટ્રેક્ટરનો મોરો ઉપડી જાય છે. આનો ઉપડો જો. આ
Oh my gosh!
આ
તને નથી લાગતા,
શું કે ભાઈ ચાલો પેલો બેચેલ માર લીધો ભાઈ.
તને નથી લાગતા.
ટાયર ઉપડી ગયા ભાઈ આગલા, જોઈ લ્યો. ધીરે ધીરે હાવો
એ ગોરી મને હાલા તું જા તો જા મારે
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
આ ટકો
ટકો પાણા કાઢવા ગયો તો ભગવાન.
વાહે ના આવે, બીજું કઈ છે મારે ક્યાં જવું.
હેડી રાખજો.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા કે
વિશાલવાડી
વિશાલવાડી. શું કરવા આવ્યા?
ચા પીવી,
ક્યાં ચા પી ગયો?
ચા ને ખાલી કરી નાખ્યા બે.
પી ગયા પછી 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 શું કામ હવે?
હોટલ હોટલ જો અરે બાલાજી.
બાલાજી રાજસ્થાની છે ને, રેડી.
હા,
તો હાલો હવે ગાડીએ જઈ માવો બાવો ખાઈ.
કાચ બનાવવાના હે હજી આપણે કાચ.
કાંઈ આ ભાઈને કાંઈક બનાવવાના છે, બનાવી પછી મળીએ. એ કાનાને મનાવો કોઈ આંધ્રા મજાવો
ભાઈ તો આપણે હે ને અત્યારે આપણો ગાડીઓ થઈ ગયો હે મસ્તીનો.
કેવાનું કા
બધા દસ દસ વાળા સિક્કા એસી રૂપિયા આપ્યા છૂટા.
વારે વાહ કાકા, આ ખીચામાં વજન રીએ.
દેખાડ દે ગયા કેમેરો કર ના. દસ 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 વાળો
હાલો તો હવે
એસી રૂપિયા. એક સિક્કો ખોવાય દસ રૂપિયા થયું જાય.
આપણે ફાકી બાકી બનાવીને આપણે કાનાભાઈ કરીએ ઓલું કાચ બનાવશે, બરાબર.
કથડી નો ભાઈ આવ્યો ને તો એનો હરામ જો પાણી મને ગ્લાસ ભરીને દીધો હોય ને ત્યાં છોકરાએ.
પાણી ગલા ઘરે નથી ભરતી
ગાડી પડી છે ભાઈ આપણી.
ગાડી, જોઈ લ્યો આપણી ઉપર.
અમે રોડ ઉપર ગાડી રોડ ઉપર
તારો હોરન સાંભળવા દે,
ડમ્ફર વાળા છૂટ્યા હો ભાઈ.
વગાડ વગાડીને કે એક વાર તો વગાડીએ.
કાનાભાઈની ગાડી. ચલ કાના, હોજા શુરુ.
હાલો હવે કાચ બનાવી નાખ્યો ભાઈ.
હા, આવી ગયા આપણે અન્ના.
બંધ કરી દે, લાંબો થઈ ગયા. આપણે ભાઈ યાદગીર ગામમાં એન્ટર થઈ ગયા છે. લાઈટો બાઈટો જતા. આ છવ્વીસમી જાન્યુઆરી છે ને ભાઈ, એટલે દીપડો હોઈ ગયો હે. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ ભાઈ બધાને. આપણે સવાર સવારની મોર્નિંગ થઈ ગઈ છે આંધ્રામાં. અત્યારે હઈ આંધ્રામાં, અને આંધ્રામાં એટલે આપણે હઈ નંદિયાલ કર્નૂલ વટી ગયા, નંદિયાલ પહોંચું પહોંચું થયા, પૈડાઈ જાય છે. આ હજી વાગ્યા છે સાડા સાત. અગરબત્તી આપણે કરી લીધી છે ભાઈ. દીપુભાઈ હોઈ ગયો. ગુરુભાઈને ગાડી આપી હતી સાડા અગિયાર બાર વાગે આગળ ઉઠાડ્યા હે. મસાલો હજી બનાવો. આપણે તો રેણીગુંડા વટી ગયા છે અત્યારે. બધું જોયું હોય, તમે આવું નહીં જોયું હોય કોઈ ગુજરાતમાં. જો દેખાય આ બોલેરો, એ બોલેરામાં જ પાણી ઢોરાય છે બરોબર. એમાં ભર્યો છે મીઠો લીમડો, જાય છે ફૂલે ફૂલ. આપણે પૈડા જઈએ, આપણે હજી નથી પુગાણ થતી, કારણ કે એને કાચો માલ ભરેલો ભાઈ જાય છે છૂટ મોટે. મીઠો લીમડો જે આપણે ખાવાનો આવે ને, હા એ ભરીને જાય છે. પાણી આગને પલાળ્યું બધું, એને પલાળીને નીકળો છે હજી. આપણે રેણીગુંડા સર્કલ ટાયરું બાયરું ચેક કરીને નીકળ્યા છે. એને પાણી ઉપર આપણે હાલ્યા જાય, ટાઢા રહીએ ને ટાયરું બરોબર. હા આપણે જો ચેન્નઈ વાળો હાઈવે આવી ગયો, બેંગ્લોર વાળો. તમને દેખાય નહીં મીઠો લીમડો ભર્યો નહીં, પાણી ઢોરાતો અહીં દેખાતો હે હજી. આપણે ફટફટાટે બોલાવે જતા પાણી ઉપર હાકીને ગયો. જો પાણી ઢોરાય દેખાય.
ભાઈ તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. અત્યારે આપણે પહોંચી ગયા છે ગોડાઉન. જોતા જો વાહે ગાડી ખોલેલી છે અને ખાલી થાય છે. અરે ચડ્યા હે જ માટી જોઈ રહ્યો. અને આપણે અહીંયા ગુજરાતમાં વરસાદ નહીં હોય, ઠમઠમ ઠમઠમ ચાલુ છે આખી રાતનો. આ બધું કયું નેવામાં પટક પટક પડે છે, એટલે એવું છે. ભાઈ તો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ખાલી. આપણે જાય છે અત્યારે મારવાડી હોટલે. હવે ભરવાનો ઓર્ડર કે અત્યારે એ નહીં, લાકડા ચાલુ છે એમ કે હવે ક્યાંના લાકડા ભાગમાં આવે ને કઈ આવે ને હું છે ત્યાંના પછીના બ્લોગમાં આપણે જોશું. તો આ બ્લોગને આ જ પૂરો કરીએ. જય દ્વારકાધીશ ને જય માં મોગલ. જો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો તમને બ્લોગ. ખાલી કરીને નીકળી ગયા. હાલો મળીએ બીજા બ્લોગમાં.